ભગવાન. શિક્ષાપત્રી એટલે કોણ? બોલતા ચાલતા ભગવાન. તમે અહીંયા બેઠા છો, હું અહીંયા હું કેમ બેઠો છું? કયો તો શિક્ષાપત્રી છે તો તમે અહીંયા બેઠો કેમ છે ગુરુ? ખભે હાથ મૂકીને પાછા. તો બધો વિવેક લખ્યો. ઘરે કેમ રહેવું, ગામમાં કેમ રહેવું, એમ શહેરમાં કેમ રહેવું, ગામડે કેમ રહેવું, બાયુને કેમ રહેવું, ભાઈઓને કેમ રહેવું, વિધવાને કેમ રહેવું, સધવાને કેમ રહેવું, રાજાને કેમ રહેવું, બાળકને કેમ રહેવું, ભાભાને કેમ રહેવું, કઈ બાકી વાત કયો? હે સાધુને, બ્રહ્મચારીને, આચાર્ય મહારાજશ્રીને, બધાયનું બોલો. કેમ? 360 શાસ્ત્રનો સાર છે. કેટલા શાસ્ત્રનો? 350 શાસ્ત્રનો સાર ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યો. માટે આજનો દિવસ આપણા માટે અક્ષરધામનો દિવસ કહેવાય. આજનો દિવસ આપણા માટે આનંદનો દિવસ કહેવાય. આજનો દિવસ આપણા માટે મોક્ષનો દિવસ કહેવાય. એક શિક્ષાપત્રી જો ન લખી હોત તો કાંઈ નહોતું.